હેલો ગાઈસ, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ બધાને. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને જો આપણે અત્યારે હે ને બધું કામ કરતા હતા, કામ બધું થઈ ગયું છે પૂરું. અને હે ને મારા મમ્મી ને મયુર ને મારા પપ્પા બધા તો વહી ગયા છે કામે છે ને હવે હે ને જાવું છે વીણવા. તો આપણે હે ને એક મસ્ત મજાનો એક પાછો એક રૂમ બનાવ્યો છે, તો તમને બતાવું મારો રૂમ. દેખો ગાઈસ, આપણે છે ને આ બુંગણ બાંધી દીધું છે, અહીંથી માંથી બાંધ્યું છે ને એટલે અહીંયા બાંધી દીધું, એટલે હે ને અહીંયા હે ને મસ્ત મજાનું થઈ જાય ને. હે ને સાંજે ને સવારે હે ને બહુ એટલે બહુ પવન આવે, એટલે હે ને બેસવું હોય ને બાયણે તો બેહાતું નથી, એટલે એને બાંધી દીધું. એટલે હે ને બેહું તો બેહાય હતી અને પવન આવે નહીં સીધું, નકર હે ને પવન આવે ને એટલે સીધું રૂમમાં આવે. આ છે રૂમ, એક ઓલો રૂમ છે, એટલે બે રૂમમાં પવન આવે ને એટલે આપણે બાંધી દીધું મસ્ત મજાનું. અને જો મસ્ત મજાનું સવાર થઈ ગઈ છે ને અત્યારે તો વાગી ગયા છે 9, પણ હું કામ કરતી હતી એટલે મારે મોડું થઈ ગયું, મારા મમ્મીને બધા કામે વહી ગયા છે. અને જો ચકલી જો ઉડે છે, કબૂતર ને બધા છે ને અત્યારે અહીંયા ચણ નાખીને એટલે હે ને ચણવા આવે. અને અત્યારે જો બગીચો કેટલો મસ્ત મજાનો લાગે છે, ફૂલ બધા ખીલી ગયા છે મસ્ત મજાના. આમાંય ફૂલ ઘણા આવી ગયા ને આમાંય આવી ગયા છે, દેખો કેટલા બધા આવી ગયા છે. અને જો આ બહારથી કંઈક આવી રીતના બાંધેલું છે. તો હવે હે ને આપણે જવા દઈ કપાસ વીણવા, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ગાઈસ, હું આવી ગઈ છું કપાસ વીણવા અને આ ભાઈ જો દવા છાંટે છે. દવા છાંટે છો કે પાણી છાંટે છો? જો ગાઈસ, એટલું પાણી હતું ખાલી કરી નાખ્યું છે.
દારૂ
મારા પપ્પા છાંટે છે.
દારૂ સાઈટો દારૂ
કેમ દારૂ છાંટવાથી શું થાય?
ચણામાં ફૂલ આવે.
દારૂ ના છાંટે તો હે ને ઇંગ્લિશ જ છાંટી દેવાય, દેશી ના છાંટાય, ઇંગ્લિશ છાંટી દેવાય.
ના, એવું નથી. દારૂ ના, વાત હે એમાં હે ને એ દારૂ ગરમ કહેવાય, ગોળ ગરમ કહેવાય ને શિયાળાનું, એટલે એમ ટાઈટ નડે ને એટલે દારૂ છાંટીને એટલે ફૂલ ચમકદાર આવે. એ આખલું ગુલાબી ગુલાબી પડું થઈ જાય. જો લીલું દેખાય ને, અઠવાડિયા પછી જોજો ગુલાબી થઈ જાય આખું.
હા હા ગાઈસ, આ તો મજાક મસ્તી કરે છે, એવું કંઈ હોતું નથી. દવા છાંટે ઈળું નહીં અને ફાલ નહીં એવું કંઈક છે. અને મૂળા જેવા આપણે કેવા મસ્ત મજાના મૂળા થઈ ગયા છે. જા એ છે અમારે આપણે અહીંથી લેવાનું ચાલુ કરવાનું છે. તો વીણવા મળી કપાસ. ગાઈસ, 11 વાગ્યા ને 11 વાગે અમે નાસ્તો કરવા બેઠા છે. કપાસ વીણતા હતા ને હવે જો નાસ્તો કરી છે. છે શેકેલી માંડવી ને બધા જો ખાઈ છે, મારા મમ્મી ને મારા પપ્પા. ગાઈસ, બપોર થઈ ગયા અને જમી લીધું છે અને વાગી ગયો છે 1:30. હું તમને એક વસ્તુ બતાવું, કારણ કે અમે છે ને ખરીદી કરવા ગયા હતા 2-3 દિવસ પહેલાં, તો એ લીધેલું છે, બતાવું. જો આ છે ને આ બ્લેન્કેટ સેટ આવે છે ને, લીધો છે આખો બ્લેન્કેટ અને ઓઢવાનું. જો આવો છે કંઈક કલર, ખોલીને તો અત્યારે નહીં બતાવું. અને આ લીધા છે ગુલાબ, જો સરસ મજાના.
આ એક લેફ્ટિંગ અંદર નાખેલું છે. બાકી જો આ મસ્ત મજાના છે, મરૂન કલરના છે, આમાં રેડ કલરના બતાય છે. આમ આછા પિંક જેવા લાગે છે ને આમ હે ને મરૂન કલર જેવા લાગે છે. અને આ બ્લેન્કેટ, તો કમેન્ટમાં કહેજો કે ગુલાબ કેવા છે. બ્લેન્કેટ તો અત્યારે આપણે ખોલી નથી એટલે એનું તો કંઈ નહીં કહી. ગાઈસ, હું આવી ગઈ છું ખેતરમાં અને મયુર છે ને બનાવે છે કાંઈક, બતાવું તમને. શું કરસ મયુર? જો તો ગાઈસ, ચાર થાંભલા ઊભા કર્યા છે. શું કરસ? ગાઈસ, મયુર છે ને નવું ઘર બનાવે છે એના માટે, કારણ કે હવે મયુર થઈ જવાનો છે નોખો. એવું કરવાનું છે
ના, એવું નથી.
તો
અંબાણી કાકાને મહિને 350 આપું ને તો મારે નેટવર્ક નથી આવતું.
ગાઈસ, મયુરને નેટવર્ક નથી આવતું એટલે છે ને એ બનાવે છે.
ગેમ રમવા હાટુ અહીંયા ફોન.
પછી અહીંયા ખાટલો લગાવશે એમ કે હવે આપણે તો કઈ હુસકો નથી પડતો, આમાં ખાટલો રહે. આ મયુરનું વજન તો જો ગાઈસ તમે, આ મયુરનું વજન ખબર છે? આ જો તો પતલા પતલા હાવ,
આને કાંઈ ના થાય.
આ હલ્લે છે બધું જો.
આ હલાઈમાં એ તો ઉપરથી હલે, નીચેથી ન હલવા દે.
દેખો ગાઈસ, એમાં એવું છે ગાઈસ, કારણ કે એને અમારે એને મકાઈ વાવી છે ને એમાં એને રોજડા આ બાજુથી આવે છે, રોજ આ બાજુથી આવે ને આ બાજુ ઓલી બાજુ એના વીડી જેવું છે ત્યાંથી આવે, એટલે આમાં આવી જાય. એટલે મયુર કે મારે હે ને અહીંયા હું આવતું રહેવું છે, એટલે હજી મોટી થાય ને મકાઈ પછી આવશે, એટલે હેને અત્યારે તૈયારી કરે છે, જો બનાવી નાખ્યું છે.
એમાં ગાઈસ જો એમાં છે એવું, જો છે એમાં એવું કે કારણ કે અમારું ઘર છે કે ત્યાં મારે નેટવર્ક નથી આવતું જીઓનું, કારણ કે અમારા ગામમાંથી જીઓનો ટાવર કાઢી ગયા, બરોબર. હવે મારે ટ્રાન્સફર કરાવવું હોય એરટેલમાં, પણ હજી મહિના દીની વાર લાગશે, મહિના દીનું રિચાર્જ છે એટલે મેં કીધું હવે આ ખાટલો અહીં બાંધીને થોડુંક ઊંચું થઈ જાય ને તો ઊંચું થાય ને તો નેટવર્ક આવે બાજુના પાડોશીના ગામમાંથી, પાડોશીના ગામ
હા, કાંઈ વાંધો નહીં.
થોડુંક ઊંચું લઈ લો, પછી ત્યાં રમવા થઈ ગયા.
ગાઈસ, ગેમ રમવા માટે આવું બધું કરે છે અને ગેમ રમવાનું તો બાનું છે, કારણ કે એને રોજ ને એવું આવે ને એટલા માટે બન્યું છે. એટલે મયુરનો છે ને નવો મકાન છે, નવો રૂમ બનાવે છે મયુરભાઈ. એવું છે. તો હવે એને જવું છે કપાસ વીણવા, એટલે હું તને હે ને બોલાવવા આવી છું. હાલ તો જવા દઈએ હવે કપાસ વીણવા, કારણ કે 2 વાગી ગયા છે અને હવે જવા દઈએ કપાસ વીણવા. ગાઈસ, આપણે કપાસ વીણીને આવી ગયા છીએ અને ભાઈએ જો આવી ગયો છે. અત્યારે મોજા પહેરે છે કે કાઢસ
કાઢું છું હવે.
તે અત્યારે ક્યાં ઠંડી હોય?
ઈ લાગે બાઈક આકો ને તો.
સારું, તો આપણે છે ને હવે જવાનું છે. જો આ વાલોરમાં છે ને દાણાવાળી વાલોર ભરાઈ ગઈ હોય ને તો શાક કરવા લઈ આવી છે, એટલે હું જોવા જાઉં છું હવે. અને વાગી ગયા છે 6. જો ગાઈસ, આવી છે ને વાલોર છે સપટા, તો થોડાક છે દાણા થાય એવા, તો આપણે આમાંથી વીણી લઈ. મારા મમ્મી જો આવ્યા છે કાસરોટ લઈને.
મારા મમ્મી આ બેન સાથે વાત કરે છે અને હું મળું ઉતારવા. ગાઈસ, વાગી ગયા છે 8:30 અને આપણે બેસી ગયા છીએ વાળું કરવા. તો જો જમવામાં છે વાલોના દાણા અને ઓરિયાનું શાક અને છાશ અને રોટલા ગરમ ગરમ. તો હાલો બધાય જમવા. ગાઈસ, વાગી ગયા છે 9 અને આપણે કરવો છે વ્લોગનો એન્ડ. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો અને બને એટલો તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બધા હેને ગાઈસ સપોર્ટ કરજો. અને હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.